નમસ્કાર, સ્વાગત છે આપનું જનઅર્પણ ન્યૂઝમાં. ઓનલાઇન ક્રિકેટ સટ્ટાનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેરની વારસિયા પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ઓનલાઇન ક્રિકેટ સટ્ટાનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની વારસિયા પોલીસ. આ કામગીરી દરમિયાન હિતેશ જયરામદાસ ભીખાજીની ધરપકડ કરી લેવામાં આવી છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે ભરત પ્રકાશભાઈ ચેલાની, જેની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા. તો વધુમાં કુલ કિંમત રૂપિયા 16,450નો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર કંચન પરમાર સાથે જયદીપ સોલંકી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.